અંકલેશ્વર જીઆઇડીસી ખાતે શાકભાજી માર્કેટ ખાતે બેગ વેન્ડિંગ મશીનનું લોકાર્પણ કરાયું હતું. પ્લાસ્ટિકની બેગનો વપરાશ ઓછો અને પર્યાવરણના જતનના ઉદ્દેશ્ય સાથે અંકલેશ્વર જીઆઈડીસીમાં મહેસાણા મિત્ર મંડળ દ્વારા અનોખી પહેલ કરાઈ હતી. જીપીસીબીના પ્રાદેશિક અધિકારીના હસ્તે મશીનનું લોકાર્પણ કરાયું હતું. અંકલેશ્વર જીઆઈડીસીમાં અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન દ્વારા પ્લાસ્ટિક બેગનો ઉપયોગ ઓછો થાય તેમજ પર્યાવરણના જતન માટે સતત જનજાગૃતિ ફેલાવવામાં આવી રહી છે. જેના ભાગરૂપે મહેસાણા જિલ્લા મિત્ર મંડળ અંકલેશ્વર ભરૂચ દ્વારા જીઆઈડીસીમાં આવેલ શાકભાજી માર્કેટ ખાતે બેગ વેન્ડિંગ મશીનનું જીપીસીબીના રિજિયોનલ ઓફિસર વિજય રાખોલિયાના વરદ હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ બેગનો ઉપયોગ ઓછો થવા સાથે લોકોને સગવડ થશે. જે બેગ વિના આવતા હોય તેવા લોકોને 10 રૂપિયામાં આ મશીનમાં કોઈ કોઈન નાખવાથી બેગ મળી શકશે. પ્લાસ્ટિકની બેગનો વપરાશ ઓછો થવાથી પર્યાવરણનું જતન થશે, સાથે સુંદર ડિઝાઇનવાળી બેગ હોવાથી લોકોને પણ તે ગમશે. આ લોકાર્પણ પ્રસંગે મહેસાણા જિલ્લા મિત્ર મંડળ અંકલેશ્વર ભરૂચના પ્રમુખ ભરત પટેલ, મંત્રી દિનેશ પ્રજાપતિ અને સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ મહેસાણા જિલ્લા યુવક મંડળના સહયોગથી શાક માર્કેટ, નોટિફાઈડ એરિયા વિસ્તારમાં આવેલ શાક માર્કેટમાં ક્લોથ બેગ વેન્ડિંગ મશીનનું લોકાર્પણ કરવામાં આવ્યું છે અને એના ઉપયોગથી આપણે જે શાક માર્કેટમાં જે પ્લાસ્ટિક ચોરી છુપીથી વપરાય છે કે એ બધું બંધ થશે, લોકોને સગવડ થશે. જે બેગ વગર આવતા હોય તો એને 10 રૂપિયામાં બેગ મળી શકશે અને બેગ પણ સારી જ ડિઝાઇન કરેલી છે એ લોકોએ અને એ યુઝ કરશે તો પ્લાસ્ટિકના વપરાશ ઉપર કંટ્રોલ આવશે અને પર્યાવરણનું સંરક્ષણ થઈ શકશે.